Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે જે ધમાકેદાર એન્ટ્રી વરસાદની થઈ હતી. જોકે વરસાદ એ હદે પડ્યો હતો કે જોકે 17થી 18 ઇંચ વરસાદ થતાં banaskantha જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ અને બાબર જે વિસ્તાર હતો તરમતોડ કર્યો હતો. જોકે 5 દિવસનો સમય વીત્યો હોવા છતાં banaskantha નું વહીવટીતંત્ર આ ગામ સુધી પહોંચ્યું નતું એવા સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા. જોકે આજે મુખ્યમંત્રી banaskantha ના સુઈગામ ખાતે પહોંચ્યા છે ત્યારે banaskantha નું વહીવટીતંત્ર મુખ્યમંત્રીની હાજરીમાં પોતાનો દેખાવો કરવા અહીંયા ઉપસ્થિત થયું છે. તમે જે સીધા દ્રશ્યો જોવો છો એ સુઈગામ આરોગ્ય કેન્દ્રના છે, જ્યાં મુખ્યમંત્રી આવેલા છે અને મુખ્યમંત્રી તાજ મેળવવાનો પ્રયાસ કરે છે. સીધા તમે દ્રશ્યો જોવો છો તે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુઈગામના છે. જોકે મુખ્યમંત્રી આવતાની સાથે banaskantha નું વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે. જોકે છેલ્લા 5 દિવસથી જે સરહદ વિસ્તારના જે લોકો છે યાતના પીડા ભોગવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક banaskantha નું વહીવટી તંત્ર સ્થળ ઉપર પહોંચ્યું નહોતું અને આજે દેખાવો કરવા આ સ્થળ ઉપર નહીં પરંતુ મુખ્યમંત્રીની હાજરીમાં પોતાની હાજરી આપવા માટે પહોંચ્યું છે. વાત એટલી નથી પરંતુ સ્થાનિક ધારાસભ્ય હોય, સાંસદો હોય અથવા તો કોંગ્રેસ ભાજપના નેતા હોય, આ તમામ જે નેતાઓ છે આજે અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા છે. પરંતુ જે છેલ્લા 5 દિવસથી જે લોકોને જે તકલીફ છે, જે યાતના છે, જે પીડા છે, જે ભોગવી રહ્યા છે, તેમાં કોઈ જ નેતા અથવા તો રાજકીય નેતાઓ ત્યાં પહોંચ્યા નથી અને તેમનો તાત મળ્યો નથી.
7 તારીખથી સુઈગામમાં પૂર આવેલું છે. આજે 11 તારીખ થઈ છે. આજ સુધી મંત્રી કે કેબિનેટ મંત્રી કે ગુજરાતના કોઈ ધારાસભ્ય હજુ સુધી આવ્યા નથી. આજની તારીખમાં મુખ્યમંત્રી આવી ચૂક્યા છે, એની સાથે કોઈ ગુજરાતના ધારાસભ્ય પણ આવેલા નથી. એવા વખતમાં પેટા ચૂંટણીથી ત્યારે ઘરે ઘરે કેબિનેટ મંત્રી, ગુજરાતના તમામ ભાજપના ધારાસભ્યો પણ ઘરે ઘરે વોટ માગતા હતા. આજે લોકોની જરૂર છે કે જ્યાં સુધી 7 દિવસ થઈ જાય ઘરે હજી પાણી છે, હજી કોઈ તંત્ર પહોંચ્યું નથી, એના કારણે કોઈ હજી ધારાસભ્યો પણ આવ્યા નથી. મુખ્યમંત્રી આવ્યા છે,
આજે મુખ્યમંત્રી આવ્યા હતા, તમામ નેતાઓ આવ્યા છે, આ નેતાઓ તમારા ઘર સુધી આવ્યા છે?
ઘર સુધી આવ્યા નથી. સરકારી દવાખાને રસ્તો હતા ત્યાં આવ્યા છે. ઘરે ઘરે હજી હજી પરિસ્થિતિ છે કે હજી અહીંયા પાણી પહોંચ્યું નથી, હજી જમવાનું પહોંચ્યું નથી, હજી હજી પાણીમાં રહે છે. એની પરિસ્થિતિ એટલી બધી છે કે કોઈ પાણી બાણી તરસે કે આ પેટા ચૂંટણી હતી, ટૂંક સમયમાં પેટા ચૂંટણી ચાલે કે એમાં ભાજપને વિધાનસભામાં એક ભાજપની સીટ આપી છે. ત્યારે પ્રચાર કરવા આવ્યા હતા કે તમામ ગુજરાતના ધારાસભ્યો, કેબિનેટ મંત્રીઓ, તમામ ભાજપના મંત્રીઓ કે આખું મંડળ ઘરે ઘરે આવ્યું હતું. આજે જરૂર છે લોકોની, લોકોનો અવાજ છે કે લોકોની જરૂર છે કે આ મારે પરિસ્થિતિમાં પાણી ને ખાલી પીવા માટે પાણી અત્યારે તરસે રે, કોઈ હજુ સુધી આવ્યું નહીં. મારું નામ રમેશભાઈ રાજપૂત, સોઈગામ.
અમે મુખ્યમંત્રી આગળ રજૂઆત એવી કરી કે ગામમાં ખૂબ પાણી આવ્યું છે. 2015 કરતાં અત્યારે 3 ગણું પાણી આવ્યું છે.
વધતા લોકો જે અહીં આવ્યા એ લોકો પહેરે લુગડે આવ્યા છે, કોઈ ઘરમાં લેવા રહ્યા નથી. લોકોનો ઘા, લોકોનો પશુ પણ ભાગી ગયા છે, અમુકનો પશુ મરી ગયા છે. અને 2015 કરતાં 3 ગણું પાણી આવ્યું, એ કરતાં સાહેબ આ ખૂબ પાણી વધારે આવ્યું છે. લોકોને ખૂબ નુકસાન છે. ખેડૂતોનો ધોવાણ આખા ખેતરમાં નાશ વળી ગયો છે. અને રૂબરૂ સાહેબ આપને કહો છો કે જે લોકોને જેટલી બને એટલી સહાય વધારે આપવા મહેરબાની કરજો. હે મુખ્ય સાહેબ કે હા, હું સારું કરીશ.
મુખ્યમંત્રી સાહેબે શું કીધું? શું નામ તમારું?
મોહનભાઈ રાણાભાઈ મનવર.
સવાલ એટલો છે કે 5 દિવસથી જે અવિરત જે વરસાદ પડી રહ્યો હતો અને અવિરત વરસાદમાં 17થી 18 ઇંચ જેટલો વરસાદ ખાબકતાની સાથે જીવન નિર્વાહ ખોવરાયું હતું. લોકોને ખાવા પીવાની તકલીફોનો સામનો કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક banaskantha નું વહીવટી તંત્ર જે સ્થળ ઉપર પહોંચવામાં નિષ્ફળ નીવડ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી આવતા પોતાની હાજરી આપવા અહીંયા સ્થળ ઉપર પહોંચ્યા છે. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.